અંકલેશ્વર શહેરમાં મુખ્ય માર્ગને અને કરાયેલા ગેરકાયદેસર દબાણોના કારણે ટ્રાફિકને અસર થતી હતી, જે અંગેની અનેક ફરિયાદો નગર સેવા સદનને મળી હતી. ત્યારે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજરોજ મેગા ડિમોલિશન ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. નગર સેવા સદનના મુખ્ય અધિકારી કેશવ કલોડિયાની સૂચનાથી 35 કર્મચારીઓની બે ટીમ બનાવવામાં આવી હતી. આ બે ટીમો દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મુખ્ય માર્ગને અડીને ઊભા કરાયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારથી હસ્તી તળાવ અને ચોટા નાકાના તમામ વિસ્તારોમાં આ ઝુંબેશ હાથ ધરાઈ હતી અને મુખ્ય માર્ગે અડીને ઊભા કરાયેલ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ કાફલો તૈનાત રાખવામાં આવ્યો હતો. આ અંગે નગર સેવા સદનના ચીફ ઓફિસર કેશવ કલોડિયાએ જણાવ્યું હતું કે અંકલેશ્વર શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત 50થી વધારે દબાણો હટાવવામાં આવ્યા હતા. આ દબાણો ટ્રાફિકને અડચણરૂપ હતા, જે અંગેની ફરિયાદ મળતા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જિલ્લા વહીવટી તંત્રની સૂચના મુજબ સ્ટેશન રોડથી છોટા નાકા તેમજ હસ્તી તળાવથી એશિયા નગર, આ જે સિટીના બંને રોડ છે, એના ઉપર જે લારી ગલ્લાવાળાઓ અને પાથરણાવાળાઓએ જે દબાણ કર્યું છે, એ આજે સવારે 7:30એ તાલુકા વહીવટી તંત્રની મદદથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવેલી છે, જે આજે સાંજે 7 વાગ્યા સુધીમાં કામ પૂરું થાય પછી જ ઝુંબેશને વિરામ આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.